ખેડૂત બંધુ, આજે આપણે માનનીય શ્રી કરણભાઈના નેતૃત્વમાં આ વિડીયો બનાવી રહ્યા છીએ અને વિડીયો બનાવવાનું મેન કારણ એકદમ પ્રાકૃતિક રીતે શેરડીનું આપણે ઉત્પાદન કરેલું છે અને એમાં કોઈ પણ જાતનું આપણે રાસાયણિક ખાતર વાપરેલું નથી. કે
ભરાઈ નીકળી ગયો ભાઈ. ભરે છે, વરસાદના ચાટા આવી ગયા જરાક, એટલે થોડીક અત્યારે નિહાણી લહેરે છે. ભરાઈ નીકળી ગઈ છે. ઓ ભરાઈ ગઈ હો, નીકળી ગઈ. જવા દો, જવા દો, જવા જાય છે પડામાં. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? આવી ગયા છે નવા વિડીયો સાથે, બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે વાહન આવી ગયા છે ભરાવવા માટે, તો બતાવી દઉં તમને. આમ સામે ટ્રેક્ટર ભરાય છે, આમ સામે રિક્ષાની શેરડી કપાય છે. તો જોઈ લો, અહીંયા ટ્રેક્ટર ભરાય છે અને અહીંયા શેરડી કપાય છે રિક્ષાની. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવું શેરડી કપાઈ ગઈ.
ખેડૂત બંધુ, આજે આપણે માનનીય શ્રી કરણભાઈના નેતૃત્વમાં આ વિડીયો બનાવી રહ્યા છીએ અને વિડીયો બનાવવાનું મેન કારણ એ છે કે આપણે જે શેરડીનું વાવેતર કરેલું છે એ સારામાં આપેલી શેરડી છે, આ તમે જોઈ લો. અને એકદમ પ્રાકૃતિક રીતે શેરડીનું આપણે ઉત્પાદન કરેલું છે અને એમાં કોઈ પણ જાતનું આપણે રાસાયણિક ખાતર વાપરેલું નથી કે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરેલ નથી, જેથી કરીને જે માલઢોરને જે અંદરનો જે ટેસ્ટ હોય એ પૂરેપૂરો જળવાઈ રહે અને સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી આપણે આ શેરડીનું ઉત્પાદન કરેલું છે. અને જે તે કોઈ માલધારી ભાઈઓ હોય, કોઈ આપણે ખેડૂત પશુપાલક હોય તો એને ચારા માટેની જે શેરડીની જરૂર હોય તો બેસ્ટમાં બેસ્ટ શેરડી છે, કોઈ પણ જાતની દવા વગરની શેરડી છે અને એકદમ પ્રાકૃતિક રીતે બનાવેલી શેરડી છે. અને ખેડૂતોને પણ એવી ભલામણ છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક આપણે સરકાર હમી નજર નથી રાખવાની અને ખેતી ખર્ચો કેમ ઓછો થાય એ મુજબ આપણે એ દિશામાં આગળ વધીએ એવી તમામ ખેડૂત બંધુને વિનંતી છે. અને આવનારા દિવસોમાં આપણે બીજો વિડીયો બનાવશું, એમાં હું તને બીજી ભલામણ કરશું કે ભાઈ આને કેવી રીતે કરવું, કેવી રીતે નહીં. અને આપણે બંસી ગીર ગૌશાળા અમદાવાદ જે ગોપાલભાઈ સુત્રિયા છે એના વિડીયો બધા લગભગ ખેડૂતો જોતા જ હશે. અને એના માટેનું આપણે અહીંયા ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા પણ બનાવેલા છે. તો એ કોઈ ખેડૂતોને કે આપણે ખેતરની અંદર વાપરવા હોય તો આપણે એનો નિઃશુલ્ક ફ્રી ભાવ આપણે આપીએ છીએ. 200 લીટરના બેરલમાં 1 લીટર બેક્ટેરિયા લઈ જાય એટલે 200 લીટર બેક્ટેરિયા થઈ જાય. અને પછી બીજા નંબરમાં ઘન જીવામૃત હોય, જીવામૃત હોય, એવું બધું એમાં વાપરવાનું હોય. જો આ ઢગલો પીડ્યો છે એમાંથી હવે આપણે ઘન જીવામૃત બનાવવાનું છે આવનારા દિવસોમાં. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.
કાઢ્યા ધવાડા કાઢ્યા હો. ઉંદરડી મૂકે તો નહીં હજો. ભરાઈ નીકળી ગયો ભાઈ. હવે ભાઈ લગાડવા જાય છે. હો હો, નકર આગળ આપણું ટ્રેક્ટર આવે જ છે. તું તારે ભરવાનું થઈ ગયું છે ચાલુ. બીજો બોલેરો, શેરડી કાપેલી છે અમારે ભરે છે. વરસાદના ચાટા આવી ગયા જરાક, એટલે થોડીક અત્યારે નિહાણી લહેરે છે, પતરી નાખવી પડી. ऐसे ऐसे चलता है हमारा. पी गयो क्या है, पोटली लगा लिया है क्या है? બોલેરો ભરાય છે, બના રહેજો વિડીયોમાં આગળ. વર્ગી ગયા છે ભાઈ કાપવા માટે રિક્ષાની શેરડી. ધબાકા સુટાડે છે કાલી સરકાર. રિસ્કા ભરવા વર્ગી ગયા રિસ્કા. ધગ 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 રિક્ષા ભરાઈ નીકળી ગઈ છે. ઓ ભરાઈ ગઈ છે ભાઈ રિક્ષા. એ ત્રીજા નંબરનું વાહન, રિક્ષા ભરાઈ ગઈ છે.
બના રહેજો. થોડો ઘણો ફેર રહીએ,
પણ આપણે 200 કિલોનો ફેર ગણીએ. હાલો ટાર્ગેટ.
2 ટન તો થઈ જ જવું જોઈએ, પણ હવે એમાં સમજાણું નહીં કઈ. કોઈ બાત નહીં, લે લે ભાઈ ચાલે. આ એક અડધી અંદરથી ભરી અને બારોબાર કાઢી છે, હાલી જાય છે નિરાયતે હાવ. હવે ઠાહવામાં પછી આપણે જ પાછું વહેમું પડી. હાલો એક ઝોંગો ભરી લીધો છે, હવે લાલેડી નીકળી જાય તો સારું ભગવાનની દયાથી. તો બના રહેજો વિડીયોમાં, આગળ બતાવું. ભરાઈ ગઈ હો, નીકળી ગઈ. જવા દો, જવા દો, જવા જ દો મારો ભાઈ. તમે પાણીમાં નીકળી જાવ તો તમારા ભાઈ જાય છે. જય મામા દેવ. ટ્રેક્ટર ભરવાનો છે આપણો ઝોંગો, જાય છે પડામાં. શેરડી અહીંયા કાપેલી છે એટલે જાય છે. અહીંયા સામે શેરડી કાપેલી પડી છે, ટ્રેક્ટર ત્યાંથી ભરવાનું છે. એ બાજુ માણસો બધા જાય છે ભરવા માટે. બપોર થઈ ગયા છે. નહીં બા રેડી. તો હવે મળીએ આગળ મિત્રો. તો સામે આપણું ટ્રેક્ટર ભરાય છે, બતાવી દઉં તમને. હવે આપણે ઘેરે જવાનું છે જમવા, તો બતાવી દઉં તમને, પછી ઘેરે જમવા જાઉં. હવે કઠોળાની ઉપર ભરાઈ ગયું છે ને શેરડી કંઈક આમ કાપેલી છે. તો જો અહીંયા મજૂર ભરે છે અને અહીંયા ટ્રેક્ટર ભરાય છે અને બીજી શેરડી અહીંયા આપણે કપાય છે. એટલે હવે નજીકથી આ બાજુ ઉયું આવી છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, આગળ ટ્રેક્ટર ભરાઈ જાય પછી બતાવું. જય માતાજી. આગળ હજી આપણે 2 રિક્ષા ભરવાની બાકી છે. હજી આ ટ્રેક્ટર ભરાઈ જાય ને પછી એનો વિડીયો બનાવીએ. હવે આપણે ઘેરે જવાનું છે. આપણે હાર્દિકભાઈ છે અહીંયા વિડીયો શૂટિંગમાં, જમવા જવાનું છે, એટલે હવે બન્યા રહેજો વિડીયોમાં આગળ.